ભરૂચ-અંકલેશ્વર રોડ પર કોન્ટ્રાકટર દ્વારા રાતોરાત બમ્પર બનાવી દેતા સર્જાયો અકસ્માત, વાહન ચાલકોમાં રોષ. ભરૂચથી અંકલેશ્વર તરફના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર રાતોરાત બમ્પર બનાવી દેવામાં આવ્યા હતા, જેનાથી અજાણ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થતા બમ્પરના કારણે ઉછળ્યા હતા. વિકાસના બમ્પરે વાહન ચાલકોને ઉછાળ્યા. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર બનાવવામાં આવ્યા બમ્પર. બમ્પરના કારણે અકસ્માત સર્જાતા રોષ, એમ્બ્યુલન્સ પણ ધડાકાભેર ઉછળી. સાઇનબોર્ડના અભાવે વાહન ચાલકો જોખમમાં મુકાયા. ભરૂચથી અંકલેશ્વર તરફના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર રાતોરાત બમ્પર બનાવી દેવામાં આવ્યા હતા, જેનાથી અજાણ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થતા બમ્પરના કારણે ઉછળ્યા હતા અને એક એમ્બ્યુલન્સ પણ બમ્પર પરથી કૂદી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા અચાનક બનાવવામાં આવેલા બમ્પરથી વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. માર્ગ પર કોઈ જ રિફ્લેક્ટર કે સૂચના દર્શાવતું બોર્ડ ન હોવાના કારણે અકસ્માત પણ સર્જાયો હતો. ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ પર મોડી રાત્રિના સમયે અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પ બનાવવામાં આવ્યા હતા, પરંતુ બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા લગાવવામાં ન આવતા વાહન ચાલકોને બમ્પ દેખાયા ન હતા. પરિણામે વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ પડ્યા હતા. રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પટકાયા હતા, જેના કારણે કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવાયા છે. કોન્ટ્રાક્ટરે રોડ પર બમ્પ તો બનાવી દીધા, પરંતુ તેના પર સફેદ રંગના કે રેડિયમના પટ્ટા ન હોવાને કારણે વાહન ચાલકોને કોઈ જાણકારી મળી શકી ન હતી. મુખ્ય રોડ પર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે. આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની માંગ છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તાત્કાલિક બમ્પ પર રેડિયમ પટ્ટા મારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. ઉલ્લેખનીય છે કે રસ્તાનું સમારકામ કરવામાં ઊણું ઉતરતું તંત્ર બમ્પર બનાવવામાં કેમ આટલું ઉતાવળ થયું તે બાબતે પણ શંકા કુશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.